राखी का त्योहार है, हर तरफ खुशियों की बौछार है। राखी का त्योहार है, हर तरफ खुशियों की बौछार है। कच्चे धागे में बंधा भाई बहन का अटूट प्यार है। અહીં ઉપસ્થિત આદરણીય સંચાલક શ્રી, શિક્ષકગણ અને મારા નાના નાના વિદ્યાર્થીઓ, આજે આ રક્ષાબંધનના તહેવાર પર હું આપની સમક્ષ મારા વિચારો રજૂ કરવા જઈ રહી છું. હિન્દુ ધર્મમાં રક્ષાબંધન એ ખૂબ જ મુખ્ય તહેવાર છે. ભાઈ બહેનનો અનોખો તહેવાર છે. શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આ દિવસ મનાવવામાં આવે છે. આ દિવસે બહેનો સવારે સ્નાન કરીને પૂજાની થાળી સજાવે છે અને ભાઈને તે પૂજાની થાળી અંદર કંકુ, ચોખા, દીવો અને રાખડી અને મીઠાઈ મૂકે છે. તે થાળી સજાવી ભાઈને તિલક કરે છે. ત્યાર પછી ભાઈને જમણા હાથની અંદર રાખડી બાંધે છે અને ત્યાર પછી ભાઈ બહેનને ગિફ્ટ આપે છે, અર્થાત કે ભેટ આપે છે. ત્યાર પછી બહેન ભાઈની લાંબી ઉંમર માટે ભગવાન જોડે પ્રાર્થના કરે છે અને ભાઈ બહેનને વચન આપે છે કે તે હંમેશા તેની બહેનની રક્ષા કરશે. આપણા દેશની સૈનિક સેના જે સરહદ પર આપણા દેશની રક્ષા કરે છે, ત્યારે આ રક્ષાબંધન પર દરેક બહેનો ત્યાં જઈ અને તે સૈનિકોને રાખડી બાંધે છે, કારણ કે તે પણ આપણા દેશની રક્ષા કરતા હોય છે. રક્ષાબંધન આપણને યાદ અપાવે છે કે આપણા જીવનની અંદર સંબંધનું મહત્ત્વ કેટલું છે. ભાઈ અને બહેનનો સંબંધ નિસ્વાર્થ હોય છે, જ્યાં પ્રેમ અને સ્વાર્થ હો પ્રેમ હોય છે, સ્વાર્થ હોતો નથી. આ રીતે દરેક દરેક સંબંધની અંદર નિસ્વાર્થ પ્રેમ હોવો જોઈએ, જે આપણને આ રક્ષાબંધનના તહેવાર ઉપરથી આપણને જાણવા મળે છે. અસ્તુ.